નમસ્કાર, Vishesh News સાથે હું ધારવી. આપણી સાથે જોડાયા છે jagdish mehta. વાત કરવી છે ગોપાલ ઇટાલિયાની રાજનીતિની. જ્યારે રાજકોટમાં એક સભામાં એક યુવકે પ્રશ્ન કર્યો કે ઈસુદાન ગઢવીની સભામાં એક યુવકે પ્રશ્ન કર્યો તો એને લાફો શું કામ મારવામાં આવ્યો? હજી આમ આદમી પાર્ટી એક સીટ જીતી છે તો એટલો અહંકાર શું કામ? ત્યારે વળતા જવાબમાં ગોપાલ ઇટાલિયાએ એવું કહ્યું કે 5000 રૂપિયા આપીને ભાજપવાળા સવાલ કરવા લોકોને મોકલી દે છે, હું 10,000 રૂપિયા આપું, તમે પાટીલને કે મુખ્યમંત્રીને જઈને સવાલ કરો. તો આ ઘટનાને તમે કઈ રીતે જોઈ રહ્યા છો? તમે શું કહેશો આ બાબતે?
ધારવીબેન, ગોપાલ ઇટાલિયાએ આખે આખો પ્રશ્ન હતો ને બુદ્ધિપૂર્વક સુલઝાવી દીધો. જે પ્રશ્ન કરતા હોય છે એનું હંમેશા એવું એક માનવું હોય છે કે તમે જાહેર સભામાં કઈ કાંકરી ચાળો કરો એટલે સભા તીતર બીતર થઈ જાય, આડા રવાડે ચડી જાય. જે પ્રશ્ન જ્યાં પૂછવા યોગ્ય હોય ત્યાં પૂછે તો કઈ વાંધોય નથી. પણ ગોપાલ ઇટાલિયા રાજકોટમાં આ જાહેર સભામાં જ મળવાના છે ને પછી જિંદગીમાં કોઈ દી મળવાના નથી એવું તો છે નહીં. એટલે એ સ્વાભાવિક જ પ્લાન્ટેડ જેને કહેવાય એ સેન્સમાં જ લોકો ઊભા થાય. ખબર જ છે મોરબીમાં આવું થયું જ હતું અને ત્યાં તો લાફાવાળી થઈ, કારણ કે એમાં ઈસુદાનભાઈએ બરાબર ટેકલ ન કરી શક્યા. અહીંયા જુદી ઘટના બની. એ ભાઈ ઊભા થયા, પ્રશ્ન પૂછ્યો એણે, એ એમનેમ બોલતા હતા તો ગોપાલ ઇટાલિયાએ એને માઇક આપ્યું કે ભાઈ ઉભા રહ્યો, તમારું સંભળાતું નથી, હાલ્યો આ માઇક, આમાં બોલો એટલે સંભળાય. પેલી વાત તો ઈ કે એને સામેથી માઇક આપ્યું. માઇક આપ્યું એટલે એને પ્રશ્ન કર્યો કે ભાઈ આ દાખલા તરીકે જેમ પંજાબમાં અને દિલ્હીમાં તમે શું કરી લીધું વગેરે વગેરે, અને મોરબીના લાફાકાંડની પણ વાત કરી. હવે ગોપાલ ઇટાલિયા પણ બહુ મંજે હુએ ખેલાડી હે રાજનીતિના, એ પણ કઈ કમ નથી. એણે મોરબીની લાફાવાળી જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ ન આપ્યો, પણ બુદ્ધિપૂર્વક પંજાબ ને દિલ્હીનો પ્રશ્ન જે ઓલા ભાઈએ કદાચ પૂછ્યોય નતો, પણ એણે માઇક પોતાના હાથમાં લઈને પછી શું કીધું ગોપાલ ઇટાલિયાએ કે ભાઈ જો હવે ભારતીય જનતા પાર્ટી વાળાએ એક નવો ધંધો આદર્યો છે કે જ્યાં ગોપાલ ઇટાલિયા, ઈસુદાનભાઈ કે આમ આદમી પાર્ટી એની જ્યાં પણ સભા હોય ત્યાં આવા કોઈ એક બે જણા એ પાછું આના વખાણ કરી લીધા. જે ભાઈ અત્યારે જે સભામાં બોલતા હતા એને કીધું કે આ ભાઈ તો બહુ સજ્જન માણસ છે, એ બધું છે ને એ પાણી પેલાની પાળ હોય, સજ્જન બજન કાંઈ નહીં, બધા સમજી જાય હું કહેવા માંગે છે ઈ. પણ એને કીધું કે આ ભાઈ તો સજ્જન માણસ છે, આની વાત નથી કરતો, પણ ભારતીય જનતા પાર્ટીએ હવે આવી એક વ્યવસ્થા કરી છે કે જ્યાં પણ આમ આદમી પાર્ટીની સભા હોય ત્યાં આવા કોઈ પણ એક માણસને 2-5 હજાર રૂપિયા આપી દે અને એમ કે તમે પ્રશ્ન પૂછો, એવું કહી અને પોતે ને પોતે કીધું કે ભાઈ મને વાંધો નથી, પૂછો પ્રશ્ન તમ તારે, એમાં કોઈ વાંધો નથી, પણ ક્યારે પૂછવું જોઈએ? અમે સત્તા ઉપર હોઈએ તો. અમે તો ધારાસભ્ય છીએ, લોકોના પ્રતિનિધિ છે, જે તમારી પીડા છે એ મારી પીડા છે, તમે મને કહો, હું સરકારને કહું, હું સત્તા ઉપર તો છું નહીં. પ્રશ્ન કોને પૂછવા જોઈએ? જે સત્તા ઉપર હોય એના. અને પછી એણે પોતાની આગવી સ્ટાઇલમાં એમ કીધું કે ભાઈ તમારી દૂરંદેશી પણ ગજબ કહેવાય, તમને પંજાબ અને દિલ્હીના રોડ રસ્તા ખરાબ છે એ દેખાય છે, પણ અહીં રાજકોટમાં સભા આપણે મુવા છીએ તો રાજકોટની તો વાત કરો, અહીંના નથી દેખાતા. એમાં એને તાળીઓ ની બોછાર જે છે એ ઝીલવી લીધી અને દર્શકોની ચીચેરી પણ મેળવી લીધી. પછી અમારી કાઠિયાવાડી ભાષામાં કીધું કે આપણી ગોદડી પલળી ગઈ હોય તો ગામના પથારી ફેરવવા જઈએ નહીં. એટલે કે જ્યારે આપણે પોતે રાજકોટમાં ખાડા ટેકરાવાળા રોડમાં આપણે રખડીએ છીએ, હવે પંજાબ ને દિલ્હીની ન્યાની ક્યાં વાત કરો, હવે એ બધી પડસેવા દેવા છે, એની અત્યારે ક્યાં વાત કરો? એમ કે આ કોઈ વિધાનસભા નથી, લોકસભા નથી, આ કઈ કેન્દ્રીય લેવલની વાત નથી. આ તો અહીંયા હું રાજકોટમાં આવ્યો અને રાજકોટની હું વાત કરું છું, તમારા પીડા છે એ હું કહું છું, કારણ કે હું ધારાસભ્ય છું, તો મારી વાત સરકારે માનવી જોઈએ અથવા તો સરકાર સુધી પહોંચાડવાની કોશિશ છે. એમાં તમે વચમાં એમ કે દિલ્હીમાં ને પંજાબમાં ને એની ક્યાં વળી વાત કરો? આવી વાત કરીને એણે સ્કોર કરી લીધો. ટૂંકમાં જે પ્રશ્ન કરતા લોકો હતા અથવા તો જેને એમ હતું કે આવું કરીએ એટલે હું સભામાં થોડી રફે દફે થઈ જાય, કારણ કે પ્રશ્ન વ્યક્તિગત પ્રશ્ન એવા જ હોય સાહેબ કે તમે પ્રશ્ન પૂછે ને જવાબ દો, એ પ્રશ્ન જવાબમાંથી પાછા બીજા પ્રશ્ન નીકળે અને એ તૂતા તૂતી થઈ જાય. એટલે જાહેર સભા છે એને બદલે એ બિલકુલ ઘર્ષણમાં પરિણમે અને બધું સત્યાનાશ થઈ જાય, હો હા થઈ જાય, કોણ કોના ફેવરમાં કોણ કોની વિરુદ્ધમાં એ કઈ ખબર પડે નહીં. આવો પ્લાન હોય એવું ભાઈનું કહેવાનું હતું ગોપાલ ઇટાલિયાનું, અને જે એણે બિલકુલ સલુકાઈથી મેનેજ કરી લીધું. જી ધારવીબેન.
પણ ગોપાલ ઇટાલિયાની રાજનીતિને સમજવી છે કે જ્યારે ઈસુદાન ગઢવીની સભામાં લાફાવાળી થઈ પછી તેમની કોઈ પ્રતિક્રિયા નથી. જ્યારે દિલ્હીમાં કોઈ દિલ્હીના મંત્રીને એક લાફો પણ મારવામાં આવ્યો તો એમાં Gopal Italia ખુલીને બોલ્યા હતા અને નિવેદન આપ્યું હતું. પણ આ તો આ સૌરાષ્ટ્રની જ ઘટના બની, મોરબીમાં સભા ચાલતી હતી ને ત્યારે જે લાફાવાળી થઈ એના પર Gopal Italia ધારાસભ્ય બની ગયા હતા, તો પણ કોઈ પ્રતિક્રિયા નથી આપી.
કોઈએ પૂછવું તો જોઈએ, એમને હાથે કરીને આપે. કોણ મૂર્ખ હોય કે પોતાની જ મેળે કોણ એના તમારે ત્યાં પ્રોબ્લેમ કાંઈ હોય, હું પૂછું તો તમે જવાબ આપો.
ના, પણ
તમે કયો તમારી ખુરશી તૂટલી છે એમ તમે થોડા બોલો. મને ખબર હોય તો કહું બેન તમારે પાછળની ખુરશી તૂટલી હતી હંધાવી લીધી, તો તમે મને જવાબ આપો કે હા ભાઈ હંધાવી લીધી. પણ હું કાંઈ પૂછું નહીં, તમે શું કામ કહો તૂટલી છે? એમ ગોપાલ ઇટાલિયાને કોઈ પૂછે કે ભાઈ ઈસુદાનના વખતમાં લાફાવાળી થઈ હતી એના વિશે તમારે શું કહેવાનું છે, તો ઈ કે. ઈ શું કામ કે ભાઈ મૂર્ખ છે એ તો ઈ બીત ગઈ સો બાત ગઈ. કોઈ ખરાબ પ્રકરણને કોઈ શું કામ યાદ કરે? બુદ્ધિ કોઈ પૂછવું જોઈએ, પત્રકારોએ પૂછવું જોઈએ કે ભાઈ તમે તો અહીં બલકે બુદ્ધિપૂર્વક પૂછવું જોઈએ કે તમે જે રીતે રાજકોટના પેડક રોડની સભામાં એક વ્યક્તિ પ્રશ્ન પૂછવા ઊભો થયો અને તમે સલુકાઈથી એને સાંભળ્યું, માઇકે આપ્યું, એનું માને જાળવ્યું, જવાબે આપ્યો અને તાળીઓ વટાવી લીધી અને બધી હાહાકાર મચાવી દીધો, તો તમે અમને કહો કે મોરબીમાં આવું કેમ ન થઈ શક્યું, એવું કંઈક પૂછો તો ઈ કે ને. બાકી પોતાની ભૂલ છે કોઈ કે કે ભાઈ અમારા ઈસુદાનભાઈને ખબર નથી ને બહુ બુદ્ધિ નથી ને અમારા કાર્યકર્તામાં અક્કલ નથી ને આમ ઝાપટ મારીને સત્ય, એવું કોઈ કે બુદ્ધિપૂર્વક? એ કે જ નહીં ને. એટલે એ તો કોઈ જો ગોપાલની રાજનીતિ સમજવા જેવી છે બેન, તમારી જાણ ખાતર. એને બહુ યુવાન ને
સમજવાનો પ્રયત્ન કરવો છે.
ઈ જ કહું છું, બહુ અઘરું છે એમાં યુવાન ને ઇનોસન્ટ ને આમ ને તેમને એવું માની લેવાને કોઈ કારણ નથી. મંજે હુવે ખેલાડી કહું છું, બી મોટિવેશનલ સ્પીકર છે આમ પણ અડધો પડદા તો, એટલે એને બધી જ ખબર છે, મેન્ટલી માનસિકતાની બહુ ખબર હોય છે ઓડિયન્સના. એટલે તમે જુઓ એની જે સભા હોય, એનું ઉદ્બોધન હોય, એમાં તમને બિલકુલ ગ્રામીણ શૈલી જોવા મળશે. હમણાં મેં તમને વાત કરી ને કે એણે ઓલા ભાઈને શું કીધું કે ભાઈ તમે તો બહુ દૂરંદેશી, તમારી તો ઠેઠ દિલ્હી ને પંજાબના તમને રસ્તા દેખાણા, પણ મને તો આળું સમજાતું નથી કે આ તમારી દ્રષ્ટિ કેવી છે કે તમે અહીં જ્યાં ઊભા ન્યાના રસ્તા નથી દેખાતા અને દૂરંદેશી તમારી ન્યા છે ઠેઠ ન્યા સુધીના દેખાણા. અને પછી જે એણે રૂઢિપ્રયોગ કર્યો, એ રૂઢિપ્રયોગ શું કે ભાઈ આપણી ગોદડી પરલી ગઈ હોય તો ગામની પથારી ફેરવવા ન જાય. આ અમારે ગાંઠિયાવાડી ભાષામાં કહેવત જેવું છે, એ સમજી જાય ઓડિયન્સ. એટલે ગોપાલની રાજનીતિ સમજવા માટે થઈને બહુ બહુ જ મહેનત કરવી પડે એમ છે. એને તમે બાકી બધાની જેમ સ્વીકારી ન શકો. એ બિલકુલ સબમરીનની જેમ અંડરગ્રાઉન્ડ હેલા જાય છે એના લક્ષ્યાંક તરફ, જેને ઉપરથી કોઈને ખબર ન પડે કે આ મંજિલે ક્યારે પહોંચવાના કઈ રીતે જઈ રહ્યા છે. એને એમ બધા જે સાંભળનારા લોકોને એમ જ લાગે કે એક ફૂટડો યુવાન છે, મધ્યમ વર્ગનો માણસ છે, જનતા માટે કંઈક કરી છૂટવાની એની પાસે તમન્ના છે, જિજ્ઞાસા છે, ઉત્તેજના છે, પેશન છે, જનૂન છે, અને કોશિશ કરે છે બિચારો, અને આપણી ભાષામાં વાત કરે છે. એવું આમ નથી, બિલકુલ બુદ્ધિપૂર્વકનું એનું આયોજન છે. એની ભાષા શૈલી, એનું ઇન્સર્ટ નહીં કરવું એટલે કે ઓપન શર્ટ રાખવું, પેન્ટમાં ઇન્સર્ટ નહીં કરવું, પટ્ટો બટ્ટો બાંધીને હીરો સ્ટાઇલ નહીં, એવી રીતે નહીં ફરવું. આમ આમ તમે જુઓ તો લફડ બફડ એમ ફકડ ગિરધારી. પછી એ જ્યાં કાર્યક્રમમાં કોઈ નહીં જાય તો તમે જો ક્યાંક એ હમણાં આવડી છાપામાં આવ્યું હતું કે ક્યાંક છે એ મંડો ઓલા પૂરી તળવા માંડ્યા, દાલ બાટી, ક્યાંક ગાયું દોવા બેસી જાય, ક્યાંક ગોવાળિયા જેવો વેહ કાઢી લે તરગાળા વાળાની જેમ. નરેન્દ્ર મોદીને જ આવડે એવું નહીં, આ પણ ઓછી માયા નથી. અંદર જૈસા દેશ વૈસા વેશ. તો ઈ એના પાગલપનમાં પણ એક પદ્ધતિ છે. ટૂંકમાં ઈ કોઈ એમ, હા, એમ એવું નથી કે કોઈ જાતની ખબર ધૂની માણસ હોય એમ ધૂની બુની નથી, બિલકુલ સટીક એનું કામકાજ છે. એને ખબર છે ઓડિયન્સ જેવું એવું પ્રેઝન્ટેશન એવું. તમે રાજકોટના પેડક રોડ ઉપર એને સામો કાંઠો કહેવાય, જ્યાં મહત્વનું પાટીદાર સમાજ રહે છે અને બાકી બધા શ્રમિકો રહે છે. હીરાના, આપણે જ્વેલરીના, એ બધા કે ને ઇમિટેશન જ્વેલરી, એના બધા કારીગરો રહે છે, કારખાનેદારો રહે છે વગેરે વગેરે. તો મધ્યમ અને અપર મધ્યમ એવો ક્લાસીસ ત્યાં રહે છે. હવે ત્યાં મધ્યમ વર્ગના માણસને તમે ટ્રમ્પ ને જિનપિંગ ને એમાં ભારતને ડિપ્લોમેટિક ને એવી બધી અઘરી અઘરી વાતો કરો, ટેરિફ ને હવે આપણે શું કરી શકાશે ને આવું બધું કોઈને ગળે ઉતરે નહીં, એ બધું બહુ અઘરું થઈ પડે. ન્યા ખાડા ટેકરાની જ વાત થાય એટલે તમારું સટીક બેસે, કારણ કે લોકોને ફીલ થવું જોઈએ. તમે જે કાંઈ બોલો એ લોકોને અહેસાસ થવો જોઈએ કે વાત સાચી છે, એની આસપાસમાં એને અનુભવવું જોઈએ. હવે તમે ચીન ને યુક્રેન ને રશિયા ને એવી બધી ડીંડક કરો, કોણ જંગલ મેં મોર નાચા કિસને દેખા, આપણને શું ખબર ત્યાં શું થાય છે? તો બધું ગળાઈ ચડાઈને જે સમાચાર આવે એના આધારે આપણે અત્યારે બધું આંકલન કરતા હોઈએ છીએ. અંદર હું આપણે રશિયાના પુતિન અને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક જ કારમાં બેસીને 45 મિનિટ વાત કરી, તો હું 45 મિનિટ હામામાં દુહા તો ન ફટકાર્યા હોય, હાલો દુહા છંદ ફટકારી એવું થોડું હોય, અઘરામાં અઘરી વાત કરી હોય. હવે એ તો કઈ બહાર આવવાનું નથી, તો બે જણા જાણે. એટલે હજી પછી એના જે પીઆરઓ વર્ક હોય, સરકારનું જે માહિતી વિભાગ છે, એમાં જેટલું બ્રીફિંગ કરીને મોકલવામાં આવે એ આપણે અહીંયા આવે ગળાઈ ચડાઈને, અને આપણે માનીએ કે મોદી સાહેબે આમ કરી નાખ્યું કે પુતિને તેમ કરી નાખ્યું. પણ એ જે બંને વચ્ચે વાત થઈ એનું ક્યાંય તમારી મારી પાસે ઓડિયો રેકોર્ડિંગ તો છે નહીં. એટલે ઈ ગોપાલને ખબર છે કે જ્યાં જે વાવેતર કરીએ ને ઉગે એવું કરીએ, બળી જાય એવું ન કરાય. એટલે જેવી સભા એવી એવી એની ભાષા. એટલે ગોપાલની રાજનીતિ સમજવા જેવી છે. તમે કલ્પના કરજો, જોજો, જો બારીકાઈથી પત્રકાર તરીકે જોતા આવડે ને તો આ તો હવે આપણે ફિલ્ડ રિપોર્ટિંગ અટકી ગયા ને કુદરતી ટેબલ ઉપર બેસી ગયા, બહુ કમનસીબ છે. બાકી ખાપરા ખોડિયાની જેમ જાય રિપોર્ટિંગ કરવા તો બહુ હારા હારા સમાચાર મળે. કઈ રીતે કહું તમને, ગોપાલ ઇટાલિયાની સભા જ્યાં પણ થાય છે તમે એના બેનર જોજો. બેનરમાં કેજરીવાલનો ફોટો નાનો, ગોપાલનો ફોટો મોટો.
એટલે તમને એવું લાગે છે આમ આદમી પાર્ટી કરતા Gopal Italia મોટા બની રહ્યા છે?
પણ લાગે એટલે તો કીધું, કોઈને કા ના લાગ્યું? એ તો કઉ છું બેન કે તમે ક્યાંય સાંભળ્યું નરેન્દ્ર મોદીનો ફોટો નાનો હોય ને ભૂપેન્દ્રભાઈનો મોટો હોય તો બીજે દી ઉતરી ન જાય ભડાક કરતા. હવે નથી તો પણ તમારે 10 વાક્ય બોલવામાં 8 વાક્ય તો નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ, નરેન્દ્ર મોદી સાહેબનું નેતૃત્વ, નરેન્દ્ર મોદી સાહેબ એવું તો બોલવું પડે પોપટ જાપ. હાર્દિક જેવો હાર્દિક એક એક આદરણીય નરેન્દ્ર મોદીજીના વિઝનરી વિકાસના પુરુષ નથી કેતા, હવે બોલવું જ પડે, નહીતર હા, નહીતર હાશિયામાં ધકેલાય છે.
ફોટો પણ નરેન્દ્ર મોદી જયારે હમણાં અમદાવાદ આવ્યા ત્યારે જે ફોટો વાયરલ થયો હતો હાર્દિક પટેલ સાથે.
ઈ એણે વાયરલ કર્યો હતો, થયો તો નહીં, એણે કર્યો હતો કે જુઓ મેં આરતી ઉતારી લીધી, મંત્રીમંડળનું કંઈક થાય તો જોજો, હું હવે તમારા આશ્રયમાં છું. એટલે વાત તો ઈ છે બેન કે તમે જુઓ જે પત્રકારો આ તો બરાબર જે બધું હાલ છે, પણ ખરેખર જો રિપોર્ટિંગ હશે તો બારીકાઈથી જોવું જોઈએ. ઈ બેનર છે ને એ સાંકેતિક હોય, કારણ શું છે એ પાછું જાણવું જોઈએ. કોકે પ્રશ્ન પૂછીને જાણવું જોઈએ. આવું ક્યાંય હોય નરેન્દ્ર મોદીનો ફોટો નાનો અને ભૂપેન્દ્રભાઈનો મોટો, એવું તો કોઈ દી હોય નહીં. હોય તો શું કામ હોય એ બીજો પ્રશ્ન થવો જોઈએ ને. તો કોકે પૂછવું જોઈએ કે ભાઈ કેજરીવાલ મોટા કે તમે મોટા, અને તમારો ફોટો મોટો અને કેજરીવાલનો નાનો, એ કઈ રીતે? ગોપાલ પાસે બુદ્ધિ છે, એ તમને જવાબ તો 100% આપીએ કેમ છે કે ભાઈ અહીંયા અત્યારે હું સંબોધવા આવ્યો એટલે અહીંના માણસોએ મારો ફોટો મૂક્યો, એવું બધું ગતકડું કરે, પણ એ નથી, વાત જુદી છે.
એવું નથી, સાચી વાત છે, એ નથી.
વાત ઈ છે કે કેજરીવાલ ઉપર કોઈ ઓળઘોળ નથી, ગોપાલ ઉપર છે. અને એક મોટો ધડો.
કદાચ કાલ સવારે Gopal Italia કોઈ બીજી પાર્ટીમાં પણ લડે તો એમને જે પ્રતિસાદ મળવાનો હતો એ આજ મળશે, એ આમ આદમી પાર્ટી થકી મળ્યો એવું નથી.
બિલકુલ બેન, એટલે કહું છું બધાય લોકો અંડરગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો અને હાસ્યામાં ધકેલાયેલાઓ અને આકાંક્ષીઓ, એવા જ પાછા કોંગ્રેસના, આ બધાય લોકો જે અત્યારે આઉટ ઓફ ડેટ થઈ ગયા છે, કરી દેવામાં આવ્યા છે, ડિફ્યુઝ કરી દેવામાં આવ્યા છે અને અનએક્ટિવ એટલે નિષ્ક્રિય કરી દેવામાં આવ્યા છે, એ બધાય લોકોની તમામ નદીઓ અત્યારે દરિયાને મળે એમ ગોપાલ તરફ જઈ રહ્યા છે. અંદરખાને હજી કોઈએ ડાયલોગ ડિલિવરી નથી કરી, પણ એના મનમાં તરંગો છે કે જો Gopal Italia જો Gopal Italia કંઈક સેટિંગ થઈ જાય તો આપણે કંઈક આગળ વધીએ. પણ નડતર એક વસ્તુની છે. નડતર શું છે? જેનો ફોટો નાનો છે ઈ નડતર છે અને જેનો ફોટો મોટો છે ઈ એને ફળે એવું છે. કેજરીવાલની આબરૂ નથી એટલે પેલા જેવી નથી રહી એમ. પેલા જે કેજરીવાલ હતા એવા હવે જે શીશ મહલ બનાવીને તો એને બાકીની બધી કબરે ખોદી નાખી પોતાની હતી. બાકી શરાબ કાંડ ને બાકી સ્કૂલ કાંડ ને મહોલ્લા ક્લિનિક ને સિટી બસમાં મહિલાઓ માટે લેડીઝ કમાન્ડોઝ ને આ બધી વાતો કરીને એ કઈ ન કર્યું. એ તો હજી લોકો એને પોલિટિક્સ સમજે કે ભાઈ રાજકીય બધી બાબતો છે, હાલો. પણ જે 80-90 કરોડ રૂપિયાનો શીશ મહલ જે બનાવ્યો, જેમાં એક દીપ આમ જુઓ તો રહી ન હૈકા સુખેથી, એને પાછું નીકળી જવું પડે. પછી તો હારી પણ ગયા, એ તો અપશુકનિયાળ સાબિત થયો એના માટે. જો હવે નવા મંત્રી ભારતીય જનતા પાર્ટીના પ્રધાન આવ્યા, એ ક્યાં એમાં રહે છે? તો કે હવે આ સંગ્રહાલય બનાવી નાખ્યું, ભૂતિયો મહેલ સંગ્રહાલય. એટલે હવે એ 80 કરોડનું બનાવીને કેજરીવાલે કોફિનમાં છેલ્લો ખીલો ખોપી પોતે ને પોતે કે અમે આટલા બદમાશ છીએ એમ સમજી લ્યો. એટલે તમે ક્યાં પરમેનન્ટ છો? 80 કરોડના બંગલા બનાવો, તમે આજીવન જુઓ તો ઠીક છે. હવે તમારું નેકું આ 5 વર્ષમાં ટમેટું ગમે ત્યારે ફૂટી જાય ખબર તો છે, લાલ લાઈટ વાળું. તો શું કામ તમારે આ ડિંડક કરવું જોઈએ? તમે તો કહેતા હતા કે અમે ટ્રામમાં આવશું ને બસમાં આવશું ને ઓટો રિક્ષામાં આવશું ને મેટ્રોમાં આવશું ને અમે તો કઈ રાસ રસીલું નહીં ભોગવીએ ને એને બદલે આ જુઓ તો ખરા મિની તાજમહાલ ઉભો કર્યો, એમાં એની આબરૂ ગઈ. એ આબરૂ ગઈ એ આખા સૌરાષ્ટ્રમાં ગઈ, બીજા બધાની મને ખબર નથી. આ તો ક્યાંય કેજરીવાલના નામે કોઈ મત નથી આપતો. Gopal Italia નામે મત મળે, કેજરીવાલના નામે નહીં. એટલે જેટલા અહીં વધુ આવે એટલા નુકસાનકારક છે, ન આવે તો સૌથી સારું. હવે એનો તોડ તો છે નહીં, કારણ કે પક્ષના વડા છે તો છે, હવે એમાં તો શું કરી લેવું? એટલે એનો તોડ કાઢવાની કોશિશ ચાલે છે અંદર ખાને. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ એમ કે છે કે જો આ કેજરીવાલનું તમારી ઉપરથી ક્યાંક આવરણ હટે અને આ સાવરણાનું નિશાન ઈ પણ ગોઠતું નથી કેટલાયને અમારે ત્યાં. કારણ એવું છે, સાવરણો એટલે સાવરણો, નહીં તો ગંદકી સાવરણાથી જ સાફ થાય છે, એમાં ના નહીં, એનું વજૂદ ચોક્કસ છે. પણ એ તમે જુઓ, આપણે ઘરે કોઈ મહેમાન આવે, શાલ ઓઢાડીએ, આપણે પુષ્પગુચ્છ આપીએ, પુસ્તક આપીએ, ફૂલદાની આપીએ. કોઈ હાવેણો આપે ભેટ? કોઈ દી સાંભળ્યું કોઈને હાવેણો ભેટ આપ્યો? ન આપે. અને બૂટ ગમે એવા હોનાના હોય તો બૂટ તો પગમાં જ પહેરે ને, કઈ માથે પહેરાય કોઈ દી? એટલે હાવણો કોઈને ગમતો નથી કે ભાઈ આ નિશાન બરાબર નથી. હવે જ્યાં તમે વિચાર કરો, ભારતીય જનતા પાર્ટીના અપક્ષો અરે અસંતુષ્ટો જે હોય, ધારો કે ન કરે નારાયણને, કાલે એને એમ હોય કે આપણે આમ આદમીમાં જોઈન્ટ થાય. હવે તમે વિચાર કરો, હું તો ઘણી વખત ઘણી ટીવી ચેનલમાં કહું છું કે આ તો એક એક્ઝામ્પલ છે.
તમે જવાહર ચાવડાની વાત કરો છો?
ના ના, બીજાની કહું, જવાહર ચાવડાને તો વાંધો નથી, એ તો લડી લે એમ છે. બીજા હું તમને દાખલો આપું, આ દાખલો છે ખાલી, આ વાસ્તવિકતા નથી, પણ ફોર એક્ઝામ્પલ કહું કે જયેશ રાદડિયા, બરાબર? હવે ન કરે નારાયણને ભવિષ્યમાં એને ક્યાંક માની લો આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થવાની કંઈક વેળા આવે તો તમે વિચાર કરો, એ માણસ પોતે પેલા તો એ વિચારે કે ગઈકાલ સુધી હું કમળનું ફૂલ લઈને નીકળનારો માણસ હાવેણો લઈને નીકળું કેવો લાગે? જયેશ રાદડિયા કેવા વહરા લાગે, હાવેણાને મત આપો, હાવેણાને મત આપો. ઈ મેન્ટલી નથી ગમતું, એની હારે બીજી કોઈ વાંધો નથી, હાવણો પ્રતીક જે છે ને એ નથી ગમતું, નહીતર ગંદકી હાવણાથી દૂર થાય. પણ તમે જુઓ, આપણે અમદાવાદમાં રથયાત્રા જગન્નાથજીની નીકળે છે તો મુખ્યમંત્રી આવે કે જે કોઈ રાજ્યનો વડો હોય આવે તો શું કરે? પહિંદ વિધિ એવું નામ છે. એ પહિંદ વિધિ એટલે શું છે? સોનાની સાવરણી હોય એનાથી આમ થોડુંક વાળે એટલે ભગવાનને શેરી વળાવી સજ કરું ઘરે આવો ને, આંગણીએ વેરાવું ફૂલ હરી ઘરે આવો ને, એના જેવું આમ વાળે એટલે ભગવાનને સાફ સફાઈ કરીને કે પધારો તમે અમારા નગર યાત્રામાં પધારો એમ. રાજ્યનો વડો હોય ને ઈ ભગવાનની વાહિંદા વાળે એમ ટૂંકમાં. પણ એ હાવણી હોનાની છે, એમાં ના નહીં, એને પહિંદ વિધિ કહેવાય. પણ કોઈ દી હોનાની હાવણી મુગટ ઉપર બાંધવામાં આવી મોરપીંછની જેમ સાંભળ્યું નહીં, હોનાની છે તોય નહીં. જે જેનું સ્થાન હોય ત્યાં જ શોભે અને એ જ ઉચિત લાગે હંમેશા. એટલે જેનું કારજ જે કરે બીજો કરે બગાડ, તાળું ઉઘાડી ન શકે ને કટકા કરે કુહાડ. ચાવી હોય ને એ તાળાને ખોલવું ચાવી જોઈએ, કુવાડો ના લે, કુવાડો આવે કટકા કરી નાખે, ખોલી ન શકે. એની જેમ આ બધી બાબતો છે કે ભાઈ કેજરીવાલની પાર્ટીમાં ગોપાલ હોનાનો દાખલા અત્યારે એ કહું છું, કાલની ખબર નથી, એ કાલ કૌભાંડ આવે તો પછી આ બધું એમ ને કે જગદીપભાઈ તમે તો વખાણ કર્યા હતા ને, એટલે ભાઈ એ આજે કર્યા છે, આજે હા આજે મંગળવાર છે તો છે, પછી કાલ કે જગદીપભાઈ તમે કાલ તો મંગળ કર્યા હતા, આજ કેમ બુધ કયો? આજે બુધ છે તો બુધ કહું, ગુરુવાર હોય તો ગુરુવાર કહું, ગોપાલ કેમ આસીન છોકરો છે? જે હોય તે આજે રૂપાળા છે એ કાલે ન પણ હોય, પણ આજે છે એટલે કહું છું કે અત્યારે ગોપાલ બોમ્બાટ હાલા જાય છે, એમાં કોઈ ના નથી. જ્યાં હોય ને તમે ભાવનગરમાં સભા જુઓ તો હજારોની લોકો એમાં ઉમટી પડ્યા છે. રાજકોટની પેડક રોડમાં આવી રીતના એટલા લોકો ઉમટી પડ્યા. પેડક રોડ બિલકુલ સાંકડીયો એક રસ્તો, જૂના રાજકોટનો વિસ્તાર છે, બરાબર, હામો કાંઠો કહેવાય છે. કમસે કમ 5,000 માણસો આવી ગયા હતા. એ કઈ જેવી તેવી વાત ન કહેવાય આજના યુગમાં. એ સ્વયંભૂ, કારણ કે એનું પોતાનું કોઈ સંગઠન તો એવું મજબૂત છે નહીં. આમ આદમી પાર્ટીના કોઈ પ્રભારીઓ હોય ને વોર્ડમાં પ્રમુખો હોય ને વોર્ડના કોર્પોરેટરો હોય ને બે ચાર ધારાસભ્યો ને 5 સંસદો, એવું કાંઈ નથી. તો કોરે કોરા એકલો છે, વન મેન આર્મી. અને અહીંયા એના જે બેટલા જે કાર્યકર્તા છે પણ એટલા બધા પ્રચલિત નથી, એટલા બધા એવો પબ્લિક ફિગર નથી કે જોઈને આખા 10 કિલોમીટર દૂરથી ખબર પડી જાય કે આ ફલાણા ભાઈ છે. એટલા બધા બહુ પોપ્યુલર નથી હજી, બિચારા બધા ઉગીને ઊભા થાય છે.
એવા સમયમાં 5,000 લોકોનું આવી જવું ઈ બિલકુલ નોટેબલ છે. ઈ રાજનીતિ છે ગોપાલની, સંમોહની, આકર્ષિત કરનારી જનતાને. આવા મોબાઈલ ઇન્ટરનેટના યુગમાં કે કોઈ માણસ ગુડ મોર્નિંગના પણ મેસેજ મોકલે છે, સામે મળે તો કેવા તૈયાર નથી. ઈ સમયમાં 2-3 કલાક બેહવું, અડધી એક કલાક પેલા તો જગ્યા લઈ લેવી પડે બેહવા માટે. પછી મારા જેવા બીજા જે ટાઈમ પાસિંગ કરવા વાળા હોય ઈ બોલે, પછી ગોપાલભાઈ તો પ્રગટે ને, તો આ સુધી સમો બાંધે બધા, ઈ સમો બાંધનારાને પણ સહન કરવા, પછી ગોપાલભાઈનું સન્માન ઇત્યાદિ આમ છે, પછી ગોપાલભાઈ બોલે, એટલે એમ તમે ગણો 2 કલાક કાયદેસર બેહવું પડે. હવે અટાણના ઇન્ટરનેટ, મોબાઈલ ઇન્ટરનેટના યુગમાં તમે જુઓ આ બધા સોશિયલ મીડિયામાં યુટ્યુબર્સ બહુ જ ચાલે છે, એનું કારણ શું છે? ટીવી સામે બેહવાનો કોઈને ટાઈમ નથી. તમારે સમાચાર જોવા હોય ટીવીમાં તો ત્યાં બેહવું તો પડે ને. આ તો ખીચામાં લઈને ગમે ત્યાં તમે હાલતા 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 જોઈ શકો ને, બસમાં બેહી શકો ને જોઈ શકો ને, હિંચકા ખાતા ખાતા જોઈ શકો ને, જમતા જમતા જોઈ શકો ને, તમારી ઈચ્છા પડે ત્યારે જોઈ શકો ને, ઈચ્છા પડે ત્યારે બંધ કરી શકો ને, પાછું જોઈ શકો. હવે ઓમાં તો વયું ગયું, ટીવીમાં તો આવે તો આવે ને, પછી તમે ન બેઠા હો ને વયું જાય તો પતી ગયું થયું. આમાં તો તમારે ફાવે ત્યારે તમે જોઈ શકો. એટલે યુટ્યુબની દુનિયા જેમ વિશાળ થઈ ગઈ તો લોકો ટીવી સામે નથી બેસતા, તો આ ગોપાલને સામે 2 કલાક બેઠા અચરજ ન ગણાય? ઈ એની રાજનીતિ છે, ઈ એની રાજનીતિ છે બેન, કે ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, જે લોકો આમ આદમી પાર્ટીને નગ્ન ગણ્ય એટલે કે હાવ નહિવત જેવું માનવાની ભૂલ કરશે તો એ બહુ મોટી એને થાપ ખાશે.
100%.
ગોપાલનું આકર્ષણ વધતું જાય છે આજની તારીખે તો છે. હા, આવતીકાલે કોઈ કૌભાંડ નીકળે ને ક્યાંક સંડોવાઈ જાય ને પકડાઈ જાય ને ફલાણું થાય ને એવું કઈ સંભાવના ઓછી પાતો કહું, એવું થાય તો જુદી વાત છે. બાકી અત્યારે તો એ રાજનૈતિક ગલિયારોમાં Gopal Italia બુંબાટ હાલ્યા જાય છે. એની નોંધ એટલે એની રાજનીતિ મેં તમને શરૂઆતમાં ધારવીબેન કીધું કે આ બિલકુલ સબમરીનની જેમ હાલ્યા જાય છે. સબમરીન એ ખબર ના પડે, આવીને પાસે આવીને ફૂટે ત્યારે ખબર પડે ઓહો આ દરિયાની અંદર તો સબમરીન હતી, ઉપર તો પાણી બીજું હમથળ જ લાગે, ખબર જ ના પડે કે કાંઈ છે. એ તો ધડાકો કરે ત્યારે ખબર પડે. આ સબમરીન છે રાજનીતિની. હવે જો એને પારખવામાં, સમજવામાં, પડકારવામાં, ઝીલવામાં એમાં જો ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસ થાપ ખાય તો ભોગવશે અને થાપ નહીં ખાય તો સજાગ રહી જાય તો એને ફળ મળશે એના. આવી વાત છે બેન. જી.
આભાર તમારો ખૂબ ખૂબ અમારી સાથે જોડાવા બદલ. ગોપાલ ઇટાલિયાની રાજનીતિને લઈને તમારે શું કહેવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.
જી નમસ્કાર.
જોડાયેલા રહો અમારી Vishesh News સાથે. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને ઇન્સ્ટા કે ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો જરૂરથી કરજો.